સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર જિલ્લામાં મહાવીર જન્મ કલ્યાણકની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. Jain ધર્મના 24મા તીર્થંકર અને જીવદયા અહિંસાનો સંદેશ આપનાર ભગવાન મહાવીર સ્વામીના 2623મા જન્મ કલ્યાણક મહાવીર જયંતી નિમિત્તે પૂજ્ય સાધુ ભગવંતો, સાધ્વીજી રત્નોની પાવન નિશ્રામાં વિવિધ દેરાસર ઉપાશ્રયોમાં વિશેષ સેવા પૂજા, પ્રભુજીને અંગરચના, વ્યાખ્યાન, સ્નાત્ર પૂજા વગેરે યોજાયા હતા. લખતર ખાતે આવેલ 140 વર્ષ પૌરાણિક શ્વેતાંબર મૂર્તિપૂજક Jain સંઘ સંચાલિત શ્રી ઋષભદેવ Jainderasar ખાતે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવક શ્રાવિકાઓ વિશેષ સેવા પૂજા કરવા ઉમટી પડ્યા હતા. લખતર Jainderasar ખાતે શેઠ ચંદુલાલ રતિલાલ પરિવાર દ્વારા શ્રી શાંતિનાથ દાદાની સ્નાત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શેઠ ખીમચંદભાઈ સુખલાલભાઈ પરિવાર દ્વારા પ્રભુજીને અંગરચના કરવામાં આવતા સકલ સંઘના ભાઈ બહેનોએ દર્શન વંદનનો ધર્મલાભ લીધો હતો.